સુરતના કતારગામમાં સિલાઈ મશીનના ખાતામાંથી એક સાથે સોળ મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે. બે અજાણ્યા ઈસમો ખાતામાં પ્રવેશ્યા હતા અને ત્યાં સૂતેલા કારીગરોના મોબાઈલ ફોનની ચોરી કરી હતી. હાલ સમગ્ર મામલે કતારગામ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાના વતની અને હાલમાં સુરતમાં રહેતા રણજીતભાઈ જયસુખભાઈ દુધાત સિલાઈ મશીનનું ખાતું ધરાવે છે. કતારગામ વિસ્તારમાં જૂની જીઆઈડીસી ખાતે દૂધવાલા કમ્પાઉન્ડમાં ખાતા નંબર એકસો પાંત્રીસમાં ત્રીજા માળે તેઓનું ખાતું આવેલું છે. ગત તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ સવારે ચાર વાગ્યાના અરસામાં અજાણ્યા બે ઈસમો તેમના ખાતામાં ઘૂસ્યા હતા અને ખાતામાં કામ કરતા સત્યાવીસથી અઠ્યાવીસ જેટલા કારીગરો સૂતા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ તેમના ખાતામાં પ્રવેશ કર્યો. લોખંડની ગ્રીલના સ્ક્રૂ ખોલી ખાતામાં પ્રવેશ કરી અલગ અલગ સોળ મોબાઈલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે કતારગામ પોલીસ મથકમાં હાલ તેઓએ ફરિયાદ નોંધાવી છે, જે ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.